Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના સાત અને લાઇટ વહી ગઈ છે. અમુક ગેજેટ્સની બધી ચાર્જિંગમાં મૂક્યું હતું, બી હાલ જ ગઈ છે લાઇટ. અને આજે જવાનું છે શૂટિંગમાં બહાર ગામ, એટલે ભાવનગર સાઈડ જવાનું છે. સવારનો ચા નાસ્તો કરીને ફટાફટ નીકળવાનું છે. શું છે,
કે અત્યારમાં જાગી
જવાનું નથી બહાર ગામ? અત્યારમાં કરી નાખી કેરી?
કરીએ ત્યારે તો જાણે ખા બે કલાકે ખાવી.
અરે વાહ, Good morning, good morning.
Good morning. Amba Amba.
Amba Amba.
Light આવી ગઈ?
નથી આવી. આવી આવી. હા, ના, એ પ્રકાશ લાગે. નથી આવી.
નથી આવી.
કાચી કેરીનું અથાણું કોને કોને ભાવે? મને બહુ ભાવે. અત્યારમાં બાય સુધારીને કરી નાખ્યું. જો, આમાં હજી ઓલું તેલ ને અથાણું મસાલો કરવાનો છે કે નાખી દીધું?
બાકી છે હજી મસાલો નાખવાનો અને કારેલાનું શાક કરવાનું.
હું તો જાઉં છું ને બા.
હમ
શાકભાજી જે બધું, દ્રાક્ષ છે, આટલું કેરી નાખી દેવાય ને બા, કે એમાં હમાય એમ નથી?
હમ શું?
એટલી કેરીનો કટકો નાખી દેવાય ને.
ના, એ તો તાજે તાજી સારી લાગે.
હમ
અને ફ્રૂટ લઈ આવી છે, દાડમ લઈ આવી છે, મોસમ સંતરા લઈ આવી છે.
ઓકે. ગરમ ગરમ ભાખરી બની રહી છે. હા, આજે બાની પેલા જ મેં નાઈ લીધું હો.
ત્યાં જવું હોય તો નાવું તો પડે ને.
એવું જરૂરી નથી લે, ના આવી નહીં, ઘણા જતા હોય.
તમે તમે ના જતા ને.
ગરમ ગરમ ભાખરી અને ઘી હોય ને એટલે કાંઈ ન જોઈએ. સિઝનનું અથાણું આપણું કાચી કેરીનું અને ચા.
સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. શરણાગત વિનાશકે પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્થ.
દૂધ આવી ગયું,
દર્શન કરીને
કરી લીધા.
The door is open.
ઓહો, ઘીથી લથપથ કરી લાવ્યા છો તમે. અત્યારે અમે લોકો છેલ્લી બે કલાકથી રંઘોળા ચોકડી પાસે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર નવું એક રેસ્ટોરન્ટ ઓપન થયું છે, જે ભરૂચની બહુ ફેમસ બ્રાન્ડ છે, શ્રી ખોડિયાર કાઠિયાવાડી ટેસ્ટ ઓફ ભરૂચ આ રેસ્ટોરન્ટનું નામ છે. થોડા દિવસ પહેલાં જ ઓપન થઈ છે અને અઢળક વેરાયટી છે જમવામાં. પહેલાં તો આ બધા સલાડ ને બધું કોમ્પ્લિમેન્ટરી હોય. આ ધાણા જુઓ નવ પ્રકારના, પછી લસણ ચટણી, ગોળ, મરચું, મીઠું, ધાણા જીરું એવું બધું રાખ્યું હોય, કોઈને એક્સ્ટ્રા ઉપરથી છાંટવું હોય તો. આ એમની જલારામ ખીચડી કઢી છે, જે તમને બારે જે તમને બપોરે આવો, રાત્રે આવો, બંને ટાઈમ મળશે. આ સ્વીટનો મહાથાળ છે, તમે જો કેટલી બધી પ્રકારની સ્વીટ છે. પછી અહીંયા મકાઈનો રોટલો, જુવારનો રોટલો, બાજરાનો રોટલો, ભાખરી, પરોઠા, પૂરણપોળી, રોટલી, ચીઝ પરોઠું, બિરયાની. આ એમની સ્ટાર્ટરની આઈટમ છે, જે આપણે નાસ્તામાં ગુજરાતી લોકો ચકરી ખાતા હોય ને ચા સાથે, આ ચીઝ ચકરી એમની એક ડીશ છે, સ્ટાર્ટરની આઈટમ. એ જ રીતના ભાખરી પીઝા છે. પછી આ બધા એમના ટેસ્ટી શાક છે, ભરેલો ગોટાળો છે, ચીઝ પનીર ગોટાળો છે, લીલી તુવેરનું શાક છે, લસણિયાના બટેટા છે, મગ મસાલા છે, તિખારી છે, ઘણી બધી વેરાયટી છે. ફૂલ મોજ કરી હતી. ટૂંક સમયમાં વિડીયો આવી જશે. કેટલા બધા લોકો એમને એમ જો અહીંયા જમે છે પાછળ. અને અત્યારે આપણે જમતા હતા તો આપણે Anand sata બ્લોગના જે ફેમિલી મેમ્બર છે, આપણે એક સબસ્ક્રાઈબર છે, એ બાજુના ટેબલ ઉપર જ જમે છે એ ફેમિલી સાથે. તમે જરાક એ લોકો જોઈ લ્યો અને એમના પૂછી લ્યો ક્યાંથી આવ્યા છે. અને અહીંનું જમવાનું તો હજી એમને લીધું નથી, રિવ્યુ પછી લેશું, પણ ક્યાંથી આવ્યા છે આપણે એમની સાથે વાત કરીએ. તમે લોકો ક્યાંથી આવ્યા છો?
અમે સુરતથી આવ્યા છીએ.
અચ્છા, તો આ ખોડિયાર કાઠિયાવાડી વાંચ્યું એટલે જમવા ઊભા રહી ગયા?
હા, અમે જોયું તો પહેલી વાર અહીંયા આવ્યા છે.
આમ ખોડિયાર કાઠિયાવાડી જમ્યા છો?
બોમ્બે છે ને, બોમ્બે અમે પુણે આવી ત્યાં જમ્યો છે વડોદરા.
હા,
આજે હમણાં આવી જામ જામનગર ગયા હતા, રિટર્નમાં અહીંયા ઊભી રાખી.
તમારું નામ?
અનિલ.
તમારું નામ?
સુમિત.
ઓકે.
આ
એ કોણ છે તમારા દીકરા?
ઘરમાં.
તમે બ્લોગ્સ કેટલા સમયથી જોવો છો?
અમે ઘણા ટાઈમથી જૂના મકાનમાં તમે રહેતો હતા ને ત્યારથી અમે જોઈએ છીએ.
હા
બા દાદાને અમારે વાઈફને બધાને
હા, thank you.
રોજ જો ડેલી જોશ.
હા,
પેલા એવું લાગ્યું કે આ શેક ને એમ બોલાવવામાં કોક.
કાલે આવશો તમે બ્લોગમાં?
Thank you.
Nagina પિક્ચરનું શૂટિંગ ઉતર્યું, નગીના પિક્ચરનું ભાઈ, નગીના પિક્ચરનું શૂટિંગ ઉતર્યું ત્યારે જયપુર હતો.
હે એમ?
અમરીશપુરીનું ખંડેરમાં શંકરનું મંદિર,
હા હા. આ ફૂલ આ ફુલવડી કેટલા વર્ષથી બનાવો?
શાસ્ત્રીનગર એરિયામાં રહેતો. બનાવી છે પેદા સાઠ વર્ષ છે. આ જન્મ દેવાવાળા અમે પોતે,
એમ એમ? હા
જન્મ જ અમારે અમે કરેલો.
હા.
મક્કા મદીના સુધી ગાંઠિયા ગયા છે. મક્કા મદીના ત્રીસ દિવસની ગેરંટી મારું લઈ જાઓ ફૂલવડે, તમ તાર ડિલેટ નહીં મારો, આખી આજીવન તમારી ભેગો રહું.
એમ?
મારો પર્સનલ લઈ ત્રીસ દિવસની ગેરંટી આપે કો ગેરંટી.
ઓકે. આ અત્યારે બને છે તીખી પાપડી.
હા, ઠીક છે ભાવ ફૂલવડી હમણાં એની વાંહે બનશે.
ઓકે.
ફૂલવડી બને એટલે તમને બોલાવવાની એકલા સુગંધ જ આવશે.
હા,
જ્યાં પ્રખ્યાત છે ત્યાં લઈ જવાની, એને એને સખાડવાની,
ઓકે.
એટલે ગેરંટી.
હમ.
સિનેમા ચલાવતો
અરે એક ચાકવું જ છે, ચાકવું જ છે, બસ બસ.
સિનેમા હું જ આપતો.
એમ?
હા, ઓફિસ હું ઓલ રાઉન્ડર છું.
આજે રંઘોળા ગામની પ્રખ્યાત ફૂલવડી, મીઠું મસાલો ખટમીઠી લાગે અને બહુ મસ્ત, ટ્રાય કરવા જેવી છે. હવે આ ભાઈને લેવા જ જોઈએ.
નો હાલે.
શું શું બનાવો બોલો?
ચા કોફી બૂસ સ્પેશિયલ.
એમ?
એટલા બાપાની. હા,
બૂસ્ટ શું છે? દૂધ કોલ ઓલું દૂધ બોર્નવિટાની વાત કરો?
બોર્નવિટા.
ઓકે
હા, જો આ બોર્નવિટા
ઓકે, રેડી.
ચા સ્પેશિયલ. એકલા એકલા દૂધ નહીં.
ગેસ તો ચાલુ કરો.
પેલા આવ બંધ કરજો ઘડી. ઓય બંધ કરો, હવે ચાલુ કરો.
Good afternoon.
Good afternoon નહીં, હવે ગુડ ઇવનિંગ હોય.
ઇવનિંગ થઈ ગયું?
ઇવનિંગ થઈ ગયું.
હા, તો ગુડ ઇવનિંગ.
Good evening. વાહ.
આ તારા હાટું તાજું શાક આવી ગયું.
હમ, મને બહુ ભાવે ને મેથી, મેથી પાલક.
હા, પછી તો ઉનાળાની બે તારા હાટું આવ્યું.
હમ. શું છે ઊંઘણસી?
સરસ થયું છે.
સરસ થયું છે. આમાં બે જણાને લગાડ્યા છે. આ
પણ આમાં એવું છે કે હજી તો પેલા વેલી કરે છે આમાં.
પેલા વેલા હજી બોણી છે, ઘરાક કેટલાક હોય
હા, નકર તો નકર તો આમાં કરી નાખતા ને મિક્સરમાં, એટલે આ થઈ જાય જલ્દી, એમાં કોઈ ન જરૂર પડે.
મિક્સચરમાં. હમ
સરસ બન્યું.
હે ને, હજી તો નવી નવી દુકાન ખોલી હોય એટલે હજી એટલી ફાવટ ન હોય કા
હા. હવે તો સંતરાનો રોજ જ્યુસ પી લેજે.
એમ.
હા,
દૂધીનો નથી કરી દેતી બા, તો હવે આ કરી દે
દૂધી તે નહીં, પણ એને પાસે બીજ પીવો પડે ને. દૂધી તો કાકે ચાર દિવસે પડી જ ઘરમાં.
એમ. તો દુકાન હાલે એમ છે કે નહીં જ્યુસની?
હમ.
જ્યુસની દુકાન હાલે એમ કે નહીં? શું આમ
હમ.
જ્યુસની દુકાન હાલશે કે નહીં?
હાલે જ ને.
હમ પીવાઈ ગયો?
હમ.
ઉભા ઉભા હું લઈ લઉં છું. હા,
ઓલો ક્યાં નથી બિચારા એ
કોણ તમારા આટલું જાન હથેળી લઈને આવ્યું?
આવ્યા હોય.
આ મારા માસા માસીજીએ અમને ગિફ્ટ આપેલી હતી, એની આજે બોણી કરી છે અમે. સરસ ચાલે છે. છે આજ તો કંઈક મૂડમાં. હમ
મને ટીવી જોવી નથી ગમતું હમણાં, હું ઓલું બંધ કરી દીધું, છોકરાનું આવતું હતી.
મારી જો આ સિરીઝ આ ચાલુ છે, the signal.
મન મૂંઝાય છે, મનમાં મૂંઝારો થાય છે.
એમ.
હા, વરવતું નથી.
ઓહો, બધા અહીંયા જ છે તમારી પાસે.
હા, તોય હાનનું નથી વરવતું.
હમ
આમ પડે ને ન ગમે.
તો નીચે બેહવાનું ચાલુ કેદી કરો?
પણ એ લોકો તો પાંચ વાગ્યામાં બેહે, છ વાગે ઊભા થઈ જાય.
અરે પણ તો એમનું શું કામ છે? આપણે ગાર્ડનમાં જવાય, નીચે જાવ તો ખરી કોક દી.
આજે આખી સાંજ અહીંયા હતા તમે, આખી સાંજ અહીંયા ને અહીંયા હતા.
હે,
નીચે જ આવતો ખરી. હમ ચાલો, અમારું ફૂડ તૈયાર છે. શું છે?
આજે તો ઇડલી સંભાર ખાવાના છે, ઢોસા ખાવાના છે,
તો તમે ઢોસામાં છો કે ઇડલીમાં?
જે હોય એ તો ખાવાથી ખા.
તો આમાંથી ચાલુ કરવું હોય તો કરો.
આમાંથી ખાવી તો ખાવ બા.
ના
હમ
ના ભાઈ ના, ત્રણ ઇડલીમાં તો હું ખા હું ખાઈ.
અરે અહીંયા બે છે.
હજી છે. પ્રેમ વધે મા દીકરાનો, એક થાળીમાં જ જમીને.
લ્યો.
બોલો તો ફરીથી.
માઈ બ્લોની.
માઇન્ડ બ્લોઈંગ
હમ
ઢોસો, માઇન્ડ બ્લોઈંગ થયો છે.
હા,
હમ
મહેનત સફળ છે.
એ ઓલી કાંટા ચમચી આમ હાથમાં રાખી દીધી છે. બાપુજીની સ્ટાઇલમાં ખાવું તો હોય જ. હમ
જોઈ લાવો.
હા, મને થાય છેલ્લે સંતોષ આનેથી આનેથી કા પછી એમ થાય કે હા.
ગમે એટલું ખાય તોય રોટલી ઘરની ન ખાય ત્યાં સુધી મજા ન આવે.
હા હા અને છાસ.
બાના હાથની.
હમ માફી માંગ
શેની વાતો?
કે ભૂલ થઈ ગઈ મારી.
જરાય ભૂલ નથી ગઈ મારી.
ઓકે, કર દઉં ને બંધ,
આખું બિલ્ડિંગ ભેગું થાય હો.
ભલે ને થાય. બોલાવ. હા, બોલાવ. હા, એના મમ્મી હારે વાત કરવા અહીંયા જાણે કેમ સિક્રેટ હોય અમારા રૂમમાં કઈ. અહીંથી અહીંયા ગઈ એટલે બહારથી છે ને લોક લાગી જાય, પછી બહારથી પોતે ને પોતે બંધ કરે છે. અને હવે ફોન મૂકો ને તો માંડી ધડબડાટી બોલાવા. હવે અચ્છા, હવે મચ્છર કરડ્યા, પેલા નહોતા કરડતા. બરાબર. કે ભૂલ થઈ ગઈ, કરું બંધ કરી દઉં ને, પાકું ને? કે ભૂલ થઈ ગઈ?
એવું તો હું ખોટું બોલતી જ નથી કોઈ દિવસ.
તારી જ હતી ને,
હું તો કઈ બોલી નથી એવું.
આ તો લઈ લીધી એમ કે. વળી મેં કીધું પછી ન્યા ક્યાંક મુંજાઈ બુંજાઈ જાય
ઓ ગેલેરીમાં કોણ મોંજાય ખુલી હો.
તો આ જા પાછી હાલ હુવડાવી દઉં ન્યા.
તમે જાઓ હવે, હું કઈ ન જાઉં.
પાછી પોતે ને પોતે મને એમ કહે છે વ્લોગ તો ચાલુ કરો કે અંદર લઈ લીધી એવું કહી દો બધાય નહીં કે વળી એમનું આમ જે બહાર રાખી દીધી હતી. Bye.
Bye, good night.
Good night.